loksabhaની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ તથા વિધાનસભાની પેટા ચૂંટણી દરમિયાન મતદાન કરતા પહેલા મતદારે મતદાર ફોટો ઓળખ કાર્ડ EPIC રજૂ કરીને પોતાની ઓળખ પ્રસ્થાપિત કરવાની રહેશે. EPIC ઉપરાંત ભારતના ચૂંટણી પંચ દ્વારા મતદાન માટે અન્ય બાર દસ્તાવેજો પણ માન્ય કરવામાં આવ્યા છે. રાજ્યની છવ્વીસ loksabha બેઠકોની સામાન્ય ચૂંટણી અને વિધાનસભા બેઠકોની પેટા ચૂંટણી માટે સાત મે બે હજાર ચોવીસના રોજ મતદાન યોજાશે. મતદાનના દિવસે મતદારની ઓળખ માટે મતદાર ફોટો ઓળખ કાર્ડ EPIC રજૂ કરવાનું રહેશે. મતદાર ફોટો ઓળખ કાર્ડ ઈપીઆઈસીની અવેજીમાં અન્ય બાર દસ્તાવેજો ભારતના ચૂંટણી પંચ દ્વારા માન્ય કરવામાં આવ્યા છે, જે દસ્તાવેજો રજૂ કરીને મતદાન કરી શકાશે. આ દસ્તાવેજોમાં આધાર કાર્ડ, મનરેગા હેઠળ આપવામાં આવતા job card, bank post office તરફથી આપવામાં આવતી ફોટોગ્રાફ સાથેની પાસબુક, શ્રમ મંત્રાલયની યોજના હેઠળ આપવામાં આવેલા health insurance smart card, driving licence, PAN card અને એનપીઆર અન્વયે આરજીઆઈ દ્વારા ઇસ્યુ કરેલ smart card, Indian passport, photograph સાથેના પેન્શન ડોક્યુમેન્ટ્સ, કેન્દ્ર રાજ્ય સરકાર દ્વારા જાહેર ક્ષેત્ર ઉપક્રમ, જાહેર લિમિટેડ કંપનીઓએ કર્મચારીઓને ઇસ્યુ કરેલા ફોટોગ્રાફ સાથેના સર્વિસ ઓળખપત્રો, સંસદ સભ્યો, ધારાસભ્યો, વિધાન પરિષદના સભ્યોને ઇસ્યુ કરેલા સરકારી ઓળખપત્રો અને ભારત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય દ્વારા ઇસ્યુ કરેલા કાર્ડનો સમાવેશ થાય છે, જે રજૂ કરીને મતદાન કરી શકાશે.
આમ તો આપણે ચૂંટણી જાહેર થાય અને ત્યારબાદ મતદાન માટે આગ્રહ એવો જ હોય છે કે EPIC કાર્ડ દ્વારા ઓળખપત્ર, પોતાની ઓળખાણ EPIC કાર્ડ દ્વારા આપીને આપ મતદાન કરવા જઈ શકો છો. પણ પરંતુ જો કોઈ મતદાર છે કે જેની જોડે પોતાનું EPIC કાર્ડ હાલ મળી આવતું નથી અથવા તો ખોવાઈ ગયું છે, તો ઈસીઆઈ દ્વારા અન્ય બાર આધાર પુરાવાઓની યાદી આપવામાં આવેલ છે, જેમ કે ડ્રાઇવિંગ લાઇસન્સ છે, બેંક દ્વારા ઇસ્યુ કરેલી ફોટોવાળી કોપી છે, ભારત સરકાર દ્વારા ઇસ્યુ કરેલા કોઈ પણ આઈડેન્ટિટી પ્રૂફ છે કે જેમાં મતદારનો ફોટો હોઈ શકે. આવા બાર અલગ અલગ આઈડેન્ટિફિકેશન પ્રૂફ છે કે જેના દ્વારા વોટર પોતાનું મતદાન મતદાર મતદાન તારીખના દિવસે આપી શકશે.